આ છે મહેસાણા બસ સ્ટેન્ડનો પાછળનો ભાગ. જો ધાનવીને હેડે જ છે ને આપણે જવાનું છે બસ સ્ટેન્ડમાં અંદર. જો તો મિત્રો, જો આ છે મહેસાણા બસ સ્ટેન્ડનો પાછળનો ભાગ અને આ છે બગીચો બનાવેલો બસ સ્ટેન્ડમાં. અને સામે પણ જો આ છે પાછળનો ભાગ બસ સ્ટેન્ડનો. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો, તમને બસ સ્ટેન્ડ બતાવવા અને કે કેટલું મસ્ત બસ સ્ટેન્ડ બનાવેલું છે. તો જો આપણે અંદર પ્રવેશ કર્યો હવે અમે સિક્યુરિટી ગાર્ડ બેઠા છે અંદર જવા માટે, ચેકિંગ માટે. તો આપણે જો આ બસ સ્ટેન્ડમાં જા ઉપર પતંગ છે ભાઈ, જો ઉપર પતંગ ને એવું બધું બનાવેલું છે સરસ મજાનું. અને આ બાજુ આ વાઘનું ચિત્ર બનાવેલું છે. જો સામે બધા અંદરનો ભાગ છે બસ સ્ટેન્ડનો. બધીમાં સુવિધા છે પાછી. જો દુકાનો છે એમાં ગમે તે કોઈ વસ્તુ તમારે જોઈતું હોય તો અંદર મળી જાય બસ સ્ટેન્ડમાં. જો ના છે બસ સ્ટેન્ડ મહેસાણા. તો તમે જોઈ શકો છો કે મહેસાણા બસ સ્ટેન્ડમાં કેટલી સુવિધા મસ્ત એકદમ સરસ છે. વસ્તી પણ જો કેટલી આવે છે. જો આ બાજુ પણ બધી વસ્તી અવર જવર ચાલુ જ છે. તો તમે જોઈ શકો છો કે બસ સ્ટેન્ડ તો કેટલું મસ્ત એકદમ સુંદર છે. તમે પણ આવો તો કોઈ દાડો મુલાકાત લેજો મહેસાણા બસ સ્ટેન્ડની. આ બધું બસ સ્ટેન્ડ છે, એ બસો ઊભી રહ્યા બધું. હવે દેખાય મંદિર છે અને એ બાજુ મોઢેરા ચોકડી છે, એ પણ તમને બતાવશું આપણે મોઢેરા ચોકડીમાં જશે એટલે. તો તમે વિડીયોમાં પણ આગળ બનાવી રહેજો. જો આપણે બસો ભરવાના પ્લેટફોર્મ નંબર નવ પર જો થરાદવાડે, ડીસાવાડે, ઊંઝા, સિદ્ધપુર, અંબાજી, ધાનેરા, થરાદ, વાવ, ભીલડી, ડીસા, પાલનપુર, સિદ્ધપુર, ઊંઝા. જો આ બધા આપણા રૂટની બસોનું પ્લેટફોર્મ છે, એટલે આ નંબર ઉપર બધી બસો આવી. હમણાં એક થરાદવાળી આવી હતી, પણ એમાં તો જગ્યા નથી એટલે આપણે એમાં નહીં બેઠા, કેમ કે આજે ટ્રાફિક ફૂલ છે એટલે જગ્યા નથી આજે. જો તો બસમાં જગ્યા નથી ને અમે પણ થરાદવાળી છે, પણ અમે જગ્યા નહીં હતી. આપણે હવે મોઢેરા ચોકડી જા.
જો આ થરાદવાળી જ છે, પણ એમાં પણ જગ્યા નહીં, એટલે આપણે હવે જહા મોઢેરા ચોકડી. અને આ છે મહેસાણાનું બસ સ્ટેન્ડ. તમે જોઈ શકો છો એટલું એકદમ સુંદર બસ સ્ટેન્ડ છે. અને
ટ્રાફિક હતું, વસ્તી બધી.
તો ચોય કચરો બચરો દેખાતો નહીં, એકદમ સાફ બધું છે, તો કચરો જ નહીં. જો તમે જોઈ શકો છો વિડીયોમાં કેટલું મસ્ત દેખાય છે. તમે પણ આ બાજુ આવતા જતા હોય તો બસ સ્ટેન્ડમાં જાજો, મુલાકાત લેજો કે કેવું બસ સ્ટેન્ડ બનાવેલું છે. અમે દેખાય મોઢેરા ચોકડી છે, તો આપણે જઈએ મોઢેરા ચોકડી. વિડીયોમાં પણ આગળ બનાવી રહેજો. તો અમે ગેટ છે અને અને આ સાઈડની બાજુ જો આ ઝાડ વાયેલા છે અને આ ગેટ છે બસ સ્ટેન્ડનો. અમે દેખાય મોઢેરા ચોકડી છે, રોડ ઉપર જ આપણે પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર. તો આ છે જો મોઢેરા ચોકડી. અને આ બાજુ અમે બસવાળી આપણે બસ સ્ટેન્ડમાંથી આ બાજુ છે બસ સ્ટેન્ડ અને આ છે મોઢેરા ચોકડી. જો હવે બધી રિક્ષાઓ પડી છે. પેલું બાજુ તમારે જવું હોય, બહુચરાજી બાજુ જવું તો હોય ને રાધનપુર ચોકડી જવું હોય તો. હારે હમો ગેટ મહેસાણા બસ સ્ટેશન. તો આ છે અંદર જવા માટેનો ગેટ અને અમે દેખાય બસ સ્ટેન્ડ. આ બાજુ આ છે મોઢેરા ચોકડી. જો આ છે મોઢેરા ચોકડી. તમે પણ કોઈ દિવસ આવો તો પણ બસ સ્ટેન્ડ નજીક જ રોડ ઉપર જ છે.